તુલા રાશિના તુલા લોકો ઓગસ્ટ રવિવાર દિવસ અને આજીવિકા એક મિનિટ માટે શરૂ થશે, તે પછી સિદ્ધ યોગ શરૂ થશે. પુનર્વાસુ નક્ષત્ર છે અને તે દિવસ ગુરુના પ્રભાવથી શરૂ થયો. હેપતી આજે મંગળ સાથે હતો. તમારી કુંડળીના આઠમા ઘર પર સંક્રમણ કરી રહ્યો હતો. કર્મભાવ ઉપર મંગળ સાથે ગુરુનું સંક્રમણ તમારા જીવનમાં જ્યોતિષીય દૃષ્ટિકોણથી મોટા ફેરફારો લાવે હેકાચ માટે અનુકૂળ માનવામાં આવે છે. જ્યારે પુનર્વાસુ નક્ષત્રનો ગુરુ શુભ હોય ત્યારે તમને નસીબદાર બનાવે છે અને તમારા જીવનમાં પ્રગતિ કરે છે. ચંદ્ર તમારી કુંડળીના ભાગ્યમાં સંક્રમણ કરે છે અને કર્મ સ્થળનો સૂર્યનો વિરોધ ચાર હે કુંડળીની કુંડળીના ફાયદા પર બુદ્ધિ શુક્રના સંક્રમણની હતી અને કેતુ બારમા મકાનમાં બેઠેલી છે. જ્યારે તમારી કુંડળીના પાંચમા ઘર પર શનિનું સંક્રમણ તમારી કુંડળીના છઠ્ઠા મકાનમાં બેઠું છે. જ્યારે તુલા રાશિની સ્થિતિ શુભ હોય ત્યારે ગ્રહોની સ્થિતિ શુભ હોય પછી તમને તમારા જીવનમાં પ્રગતિનો દુષ્કાળ આવે હે. સર બે મહત્વપૂર્ણ ખાડાઓ આજે તમારા પ્રભાવથી તમને અસર કરશે, જે તમને વધુ સારા પરિણામો જોવા મળશે. તમારી પરિસ્થિતિ બદલશે, તમારી પરિસ્થિતિ આજે બદલાશે, તમારી કુંડળી પર આનંદ કરશે અને તે જગ્યાએ બુધના લાભને પરિવહન કરશે અને પાંચમા હાઉસ બુધ પર શનિનો પારો શુક્ર ઇચ્છિત પરિણામોને ઇચ્છિત પરિણામ આપે છે અને તમારા જીવનને દરેક રીતે સમૃદ્ધિના માર્ગ પર આગળ ધપાવે. હેસુપ્રેટ ઇન ડહાપણ નફાકારક સ્થળે સંક્રમિત થઈ રહ્યું છે, જે મગા નક્ષત્રમાં કેતુના પ્રભાવથી પ્રભાવિત છે. જ્યારે ગુરુ અને મંગલને પૂર્વાસુ નક્ષત્રના ગુરુથી રોહિણી નક્ષત્ર અને ચંદ્રથી પ્રભાવિત થયા હતાની ઉત્તરાષાઢા નક્ષત્રમાં પ્રભાવિત થઈ હતી તે ગુરુથી પ્રભાવિત હતો અને ઉત્તરાભદ્રપદ નક્ષત્રમાં શનિથી પ્રભાવિત હતો. એટલે કે તમારી જન્માક્ષરમાં ગ્રહોની સ્થિતિ ઘણી પ્રકારની સિદ્ધિ પૂરી પાડે, હેમનમાં સુસંગતતા આપે છે. તમારી બુદ્ધિ મહત્વપૂર્ણ પ્રયત્નોથી સફળ થાય હે. વ્યવસાય તમારા જીવનમાં વધવાનું શરૂ થાય હે. આજે ગુરુની અસરોને કારણે સુખ વધશે. ગુરુ સાથે સંક્રમણ કરવાથી તમારા જીવનમાં પ્રગતિનો સરવાળો થાય હે. આરટીજી પણ પ્રખ્યાત છે, તે જીવનમાં વધારો કરે છે. ઉત્સાહથી સિદ્ધ યોગ એક મિનિટ પછી એક મિનિટ પછી શરૂ થશે. આ પરિસ્થિતિ એકદમ મજબૂત છે. સમાજમાં સન્માન, નોકરીમાં સારા પ્રદર્શનના વ્યવસાયમાં નાણાંનો લાભ લો અને વિદ્યાર્થીના જીવનમાં જવાબદારીઓ પૂરી કરવાથી તમારા જીવનમાં કાર્યના ક્ષેત્રમાં મોટી પ્રગતિ થાય છે. સમૃદ્ધિ દ્વારા પૈસા મજબૂત થાય છે. મોટા ફાયદાઓ કમાવી તમે કામ બંધ કરી દીધું છે. આ સમય તમારા જીવનની શરૂઆત કરે છે.
મુશ્કેલીઓ જે પણ હતી, જે પણ અવરોધો હતી તમારા જીવનમાં, જે પણ અવરોધ સંપત્તિના માર્ગને રાહત આપે છે. સંબંધોમાં સુખ આવે હે, જીવન ખૂબ જ ખુશ છે, સંબંધ વધુ મજબૂત બનશે, જીવનમાં ખુશી થશે, જે યોજના દ્વારા યોજનામાં સફળ થશે એટલે કે મોટી સફળતા સફળ સુખ સાથે હતી. તમે જીવનમાં આગળ વધી રહ્યા છો, તમારું વ્યાવસાયિક જીવન વધુ સારું હે, પ્રદર્શન કરીને સંપત્તિ કમાવો, પ્રભાવશાળી જીવન એ પરિવારમાં પ્રગતિની ખુશી હે એટલે કે દરેક રીતે આજે તમારા માટે ખૂબ ફાયદાકારક છે. તે સુખ આપવાનો દિવસ છે, બધી ચિંતાઓ છોડી દે છે અને પ્રગતિના માર્ગ પર આગળ વધવાનો દિવસ. ક્ષેત્રમાં ટેકો અને સારા નસીબને મળશે. જીવનની ઘણી મુશ્કેલીઓ દૂર થાય છે. સમય તમારા માટે પ્રભાવશાળી સમય છે. તમે જીવનનો આનંદ પણ માણી શકો છો અથવા આ યોગમાં તમારું કાર્ય સિદ્ધ યોગમાં સાબિત થાય હે. સુખ સાથે જીવનમાં ખુશી વધે હે. આજે પુનર્વસુ નક્ષત્ર અને પુષ્યા નક્ષત્રનો પ્રભાવ છે. સમયની ખુશીઓ પણ તમારી ઈચ્છાને પૂર્ણ કરશે. દિવસ આજે છે. દિવસ ખૂબ ખુશી આપશે. નિશ્ચિત રૂપે નસીબ ચમકશે અને તમારા જીવનમાં મહત્વપૂર્ણ કાર્યો સફળ થશે. આજે તમારી વર્તણૂકને પરિવારમાં તમારી ખુશી અને ખુશી વધશે. મનનો વિશ્વાસ મજબૂત રહેશે અને આત્મવિશ્વાસ તમારા ઉત્સાહમાં વધારો કરશે. આજે નસીબદાર રંગ તમારા માટે વાદળી હશે. નસીબ નંબર સેક્સ હશે. તેથી રાહુ સમયગાળાના સમયે શ્રી ગણેશ કોઈ શુભ કાર્ય કરતા નથી. તેથી અમને જણાવો કે આજે તુલા શ્રી રામ જય હનુમાન. આજની દૃષ્ટિથી લિબ્રા કુંડળી શ્રી હનુમાનને મીઠાની કટોકટીથી બચવું જોઈએ. મહાવીર હનુમાન સંકટ મોચન કૃપાનિધાન જય હનુમાન જય હનુમાન નિશ્ચય પ્રેમ સૈતાતી મિલ સલમાન હાય સલમાન હનુમાનજી હનુમાનજી તમને નસીબદાર બનાવો, તમને કટોકટીથી બચાવો. ઓ વીર હનુમાન સંકટ મોચન કૃપાનિધાન જય હનુમાન જય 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 હનુમાન. ત્રણ ઓગસ્ટ ગસ્ટ હતો શનિવારે સાવન મહિનાની ચતુર્દશી તારીખ કૃષ્ણ પક્ષા તે પછી શરૂ થશે. તે પછી અમસ્યા તિથિ ત્રણથી પચાસ મિનિટ પછી શરૂ થશે. વજ્રા યોગ એક મિનિટમાં અગિયાર વાગ્યે થયો હતો. તે પછી સિદ્ધ યોગ શરૂ થયા પછી દિવસની શરૂઆત સોના નક્ષત્ર ગુરુના પ્રભાવથી થશે અને અગિયાર વાગ્યા પછી પુષ્યા નક્ષત્ર શનિ તમારા પર અસર રહે હે. આમલીના છઠ્ઠા મકાન પર આઠમા મકાનમાં ગુરુ સાથે મંગળ તમારી કુંડળીના કર્મ સ્થળ પર સૂર્ય ચંદ્રનું સંક્રમણ ફુકરે ઇશ્યુનું ઉપકરણ દ્વાડાશમાં પરિવહન કરવા જઈ રહ્યું છે. દિવસ આદરથી ભરેલો છે. આજે તમારું કાર્ય સરળતાથી પૂર્ણ થશે. જીવનની ખુશી ખૂબ જ ફાયદાકારક અને નસીબદાર દિવસ છે. તમે જે પણ કાર્ય કરો છો તે કાર્યમાં પ્રગતિ, સારા સમાચાર હશે. તમે સારા સમાચાર સાંભળશો. ચંદ્રના સુધારણાને કારણે સુખના સંકેતો દેખાય છે. જ્યારે ચંદ્ર આવે છે શુક્રની અસરોથી જીવન ખુશ છે. સંપત્તિ વૈભવ તમારા જીવન પર આધારિત છે.
આ સમય માટે તે તદ્દન પ્રભાવશાળી છે. તમારા જીવનની કાર્ય કૌશલ્યને વધારે હેફાયદાઓ આજે વધુ સારા પરિણામો આપવા માટે નસીબદાર દિવસ હેમોદીને સવારે ઓગણીસ મિનિટથી ઉત્તર દિશામાં નસીબ મળશે તો પછી ઉત્તર દિશામાંથી જે પણ કામ કરવામાં આવશે તમારું કાર્ય સફળ થશે. ઉત્તર દિશાથી તમે જે પણ કાર્ય કરો છો તેમાં તમને લાભ મળશે, તમને તમારા માટે પ્રગતિ કરવાની તક મળશે અને તમે ભાગ્યશાળી બનશો. તમારો આત્મવિશ્વાસ પણ વધશે. આજે લકી રંગ તમારા માટે વાદળી હશે, નસીબદાર નંબર છ હશે અને અબુ કાલ નવથી પાંચ મિનિટથી પાંચ મિનિટથી દસમા ક્રમે રહેશે. રાહુના સમયગાળા દરમિયાન તે ચાલીસ સિક્સ મિનિટ હતી. જો શ્રી ગણેશ કોઈ શુભ કાર્ય ન કરે તો પછી પંતરવસુ નક્ષત્ર, પુષ્યા નક્ષત્ર, ગુરુ અને શનિ તમારા માટે ખૂબ જ ફાયદાકારક અને ખુશી સાબિત થશે.